મોદી સાહેબ કહે છે ને કે એક કુછ દિન ગુજારો ગુજરાત મેં, તો મોદી સાહેબ એક દિન ગુજારો મેઘદૂત પરિવાર કે જે રસ્તો તમને ગૂગલ ખરાબ બતાવતું તો તમને પણ આઈડિયા કે ગુજરાતનો વિકાસ કેટલો છે, એમાં ભરૂચનો વિકાસ કેટલો છે.
Bharuch શહેરના પૂર્વ પટ્ટી એવા Zadeshwar વિસ્તારમાં ઘણી મોટી સોસાયટીઓ આવેલી છે. આ સાથે ભરૂચનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આ જ વિસ્તારમાં આવેલું છે. Zadeshwar ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી 15થી વધુ સોસાયટીઓના સ્થાનિકો હાલ નરકાગારની સ્થિતિમાં આવી ગયા છે. Zadeshwar ગ્રામ પંચાયત દ્વારા મસમોટો ટેક્સ પણ અહીંની સોસાયટીમાં રહેતા લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ સ્થાનિકોને માળખાકીય સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. હાલમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તા તૂટવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે Zadeshwarગ્રામ પંચાયત દ્વારા અમારી પાસેથી ટેક્સ પણ વસૂલવામાં આવે છે. આ સાથે ચૂંટણી દરમિયાન હાથ જોડી વાયદાઓ કરીને વોટ પણ મેળવી લેવામાં આવે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈ પણ સુવિધાઓ આપવામાં આવતી નથી. હાલ 15થી વધુ સોસાયટીની મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે હલ્લાબોલ કરી Zadeshwarગ્રામ પંચાયત કચેરીને ગજવી મૂકી હતી. જો કે હવે આવનારા સમયમાં રોડ રસ્તા સહિતની સુવિધાઓ આપવામાં નહીં આવે તો વોટ માંગવા આવનારને ચપ્પલ મારીશું તેવી સ્થાનિક મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે.
જો આટલું રમેશ મિસ્ત્રી કલેક્ટર સાહેબ બધાને જો નિમ્ન વિનંતી કરવામાં આવે અને આ કામ ના થાય તો આટલી બધી બહેનોએ જ્યારે ગ્રામ પંચાયત પર આવવું પડે એટલે ભાજપ સરકાર, રમેશભાઈ મિસ્ત્રી, કલેક્ટર બધાએ શરમ લેવા જેવી વાત છે કે આટલી બધી બહેનોએ આવવું પડે. જ્યારે પ્રજાને આટલી બધી તકલીફ પડતી હોય તો એક પણ સભ્ય કેમ હાજર નથી? અને જો હાજર હોય પોતે એ રસ્તા પરથી જતા હોય, કેમ કે જ્યારે પણ હાઈવે બંધ થાય છે 80% વાહનો પાછળના રસ્તે જ જાય છે. મારું ઘર રોડ પર જ છે, રોડ પરથી હું જોઉં છું જ કે વ્હીકલોને ટ્રકો પસાર થવા મળી. તો જો આટલો હેવી રસ્તો હોય કે જેમાંથી આટલા વ્હીકલો પસાર થતા હોય તો એ રસ્તો કેવો બનાવવો જોઈએ એ અમારે કહેવાની જરૂર નથી, સરકારને ખબર જ છે.
નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી Zadeshwar ગામનો જ વિકાસ છે. તમે Zadeshwar ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે અવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી.
વિકાસના નામે અમારે ફક્ત ખાડાના હથડા જ ખાવાના છે. ગંદકી જુઓ તમે, કોઈ પણ જાતની ગટર લાઈન નહીં, મીઠા પાણીની કોઈ વ્યવસ્થા નહીં. તો શું અમે એટલા માટે તમને વોટ આપીએ છીએ? આ વખતે નહીં હોય, આ વખતે રોડ બન્યો નહીં તો સપ્ટેમ્બરમાં નો રોડ નો વોટ.
આજે બધી જ બહેનોની માંગ છે, no road no vote, no road no vote.
Zadeshwar ગામ રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી સજ્જ છે, તો ઝાડેશ્વર ગ્રામ પંચાયતના હદમાં આવતી સોસાયટીઓમાં કેમ વિકાસ કરવામાં નથી આવી રહ્યો તેવો પણ લોકોના મનમાં સવાલ ઉદ્ભવી રહ્યો છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં વિકાસના બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં ગામ વિસ્તારમાં રોડ રસ્તા છે તો ગામની સોસાયટીઓમાં રોડ રસ્તા તૂટેલા જોવા મળી રહ્યા છે. આ મામલે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર દેવરાજ પટેલે જણાવ્યું હતું કે સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોની માંગ હતી કે RCCRoad બનાવવામાં આવે, જો કે તે પણ મંજૂર થઈ ગયો છે. ત્યારે આવનારા સમયમાં નવા આરસીસી રોડની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પરના પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવશે તેવી ગ્રામ પંચાયતના વહીવટદારે બાંહેધરી આપી હતી.
પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી RCCRoad બનાવવામાં આવશે.